આજે પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસ શુક્રવાર, પૂર્ણિમા એટલે દેવ દિવાળીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હો રસિયા મૈં તો શરણ તિહારી, નહીં સાધન બલ વચન ચાતુરી, એક ભરોસો શરણે ગિરધારી, હો રસિયા મૈં તો શરણ તિહારી. પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીનું ભક્તિ ભરપૂર આ પદ, શરણાગતિનું મહિમાનું આ પદ, ભક્તિભાવનું આ પદ. હે મહારાજ, હું તમારા શરણમાં છું. આટલું વાક્ય બોલતા પહેલા એ બોલાયેલું વાક્ય, નમાવેલું મસ્તક અને જોડેલા હાથ, એને સો ટકા શરણાગતિ ક્યારે કહેવાય? જ્યારે ભારોભાર આપણા હૈયાની અંદર ભાવ હોય, પ્રેમ હોય, મહિમા હોય, દિવ્ય ભાવ હોય, અલૌકિક ભાવ હોય. અને જે ચરણ કમળની અંદર હું મસ્તક નમાવું છું એ કોઈ સામાન્ય મનુષ્યના મનુ ચરણ કમળ નથી. જે ચરણ કમળને આ પૃથ્વી ઉપર લાવવા માટે વિરાટ પુરુષે કરોડો કરોડો વર્ષ સુધી તપશ્ચર્યા કરી, પ્રાર્થના કરી, ત્યારે ભગવાન સહજાનંદ સ્વામી મહારાજના ચરણ કમળ આ પૃથ્વી ઉપર આવ્યા છે. જે ચરણ કમળના દર્શનની ઝાંખી માટે વર્ષો પહેલા ઋષિમુનિઓએ તપશ્ચર્યા કરી રાફડા થઈ ગયા, તેમ છતાં પણ ભગવાન પુરુષોત્તમ નારાયણના ચરણ કમળની ઝાંખી નથી થઈ. જે ચરણ કમળની અંદર સોળ ચિહ્નો શોભી રહ્યા છે, જે ચરણ કમળની અંદર એવી શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપ છે કે મહાપાપી અને આસુરી એવી ભૂમિ ઉપર પદાર્પણ કરે તો પણ એ ભૂમિ પાવન થઈ જાય. એટલું જ નહીં, પરંતુ એ તીર્થ સ્વરૂપ બની જાય. એના એક એક રજકણની અંદર દિવ્યતા વ્યાપી જાય. એવા મહિમા સાથે પોતાની અલ્પતાનો વિચાર કરીને, પોતામાં રહેલા દોષો, સ્વભાવ, પ્રકૃતિ એને નજર સામે રાખીને દ્રઢતાપૂર્વક માનવામાં આવે કે જ્યાં આગળ હું મસ્તક નમાવું છું તે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે, સર્વોપરી ભગવાન છે, અનંત કોટી બ્રહ્માંડના તેઓ એકમાત્ર કર્તા હર્તા છે, સદા દિવ્ય છે, સદા સાકાર છે, અન્વય અને વ્યતિરેક એમના સ્વરૂપો છે. અનંત કોટી બ્રહ્માંડોની અંદર કણે કણ અને રજે રજની અંદર પોતાની અન્વય અને અંતર્યામી શક્તિ દ્વારા વ્યાપીને બેઠા છે. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ શક્તિ એ ભગવાન પુરુષોત્તમ નારાયણની પાસે છે. અને એ ભગવાન પુરુષોત્તમ નારાયણ મને ગુણાતીત ગુરુ પરંપરા દ્વારા પ્રત્યક્ષ અને પ્રગટ મળ્યા છે. એમના ચરણકમળમાં હાથ જોડી મસ્તક નમાવ્યું છે, શરણાગતિ સ્વીકારી છે. મારો ઉદ્ધાર, મારું આત્યંતિક કલ્યાણ કરશે, કરશે ને કરશે. હાથ જોડે તો સૌ કોઈ, માથું નમાવવાવાળા પણ ઘણા બધા હશે. નમન નમન મેં ફેર હે, બહુ નમે નાદાન. તમે જો ચિત્તો, ચોર અને કમાન પણ નમતા હોય છે, એ નમન નથી. એકોપી કૃષ્ણસ્ય કૃત પ્રણામો. ભગવાનને પ્રગટ માનીને, પ્રત્યક્ષ માનીને, મહિમા સમજીને, ભાવથી, પ્રેમથી, ઉત્સાહને ઉમંગથી પોતાના જીવાત્માના કલ્યાણના માટે દાસત્વ ભાવે કરીને વંદન કરવામાં આવે તો કરોડો કરોડો અશ્વમેધ યજ્ઞના કર્યાનું પુણ્ય મળે છે એવું ભાગવત કહે છે. હો રસિયા મૈં તો શરણ તિહારી. અને બીજી પંક્તિમાં એમણે લખ્યું, નહીં સાધન બલ. સાધન પણ નથી કર્યા, મારી પાસે સાધનાનું બળ પણ નથી, ધનનું બળ પણ નથી, શરીરનું બળ પણ નથી, સત્તા અને સંપત્તિનું પણ બળ નથી. નહીં સાધન બલ વચન ચાતુરી.
વાકપટુતા પણ મારામાં નથી. હું વિદ્વાન નથી, જ્ઞાની નથી, બોલતા, લખતા, વાંચતા કંઈ પણ આવડતું નથી, કંઈ જ નથી કે મારી એવી સાધના જોઈને તમે મારું આત્યંતિક કલ્યાણ કરો અથવા તો તમે મારું કાંડું પકડો. નહીં સાધન બલ વચન ચાતુરી, એક ભરોસો શરણે ગિરધારે. કેટલું અદ્ભુત પદ છે. શરણ કમળની અંદર શરણાગતિમાં એક ભરોસો. બાળકને પોતાના માતા પિતા પ્રત્યે ભરોસો હોય છે. નાનું બાળક એની મા, એની બેન કે એનો બાપ કે એનો ભાઈ એને ઉઠાવી અને આકાશમાં રમાડવા માટે આકાશમાં ફેંકે, બે ફૂટ ઊંચે, ત્રણ ફૂટ ઊંચે, અને તે વખતે પણ એ બાળક ખિલખિલાટ હસે છે, નિર્દોષ હાસ્ય વેરી દે છે, આનંદમગ્ન બની જાય છે. એને ડર નથી લાગતો કે હું નીચે પડી જઈશ તો મને હાડકાં ભાંગી જશે, કારણ કે એને ભરોસો છે કે જેણે મને ઉપર ઊંચકીને ફેંક્યો છે એ મને નીચે ઝીલવાના છે. આ ભરોસો છે. આવો ભરોસો ભગવાન ઉપર છે. મહારાજ ધર્મધુરા સંભાળી તે વખતે રામાનંદ સ્વામીને હાથ જોડીને પ્રાર્થના કરી, મહારાજે મને બે વરદાન આપો. તમારો ભક્ત અન્ન વસ્ત્રને આબરૂએ કરીને ક્યારે દુઃખી ન થાય. મારા ભાગ્યમાં ભિક્ષાપાત્ર લખાયેલું હોય, હરિભક્તોના ભાગ્યમાં ભિક્ષાપાત્ર લખાયેલું હોય, ભીખ માગવાનું લખાયેલું હોય, એવું પ્રારબ્ધ મને મળે. અને તમારા ભક્તને એક વીછી કરડાનું દુઃખ લખાયેલું હોય તો મને મારા એક એક રૂમમાં કરોડ કરોડ વીછી દુઃખ કરડ્યાનું દુઃખ મને થાઓ, પણ તમારો ભક્ત ક્યારેય પણ દુઃખી ન થાય. રામાનંદ સ્વામી પાસે વરદાન માગ્યું, રામાનંદ સ્વામી વરદાન પણ આપ્યું. અને માનો કે એ વરદાન માગવાવાળા અને આપવાવાળા આપણા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજ છે.
આ વચનમાં આપણને ભરોસો છે, અને ભરોસો છે તો પછી આપણે પત્ર લખીને મહંત સ્વામી કે પ્રમુખ સ્વામી મહારાજને શા માટે જણાવીએ છીએ કે અમારા ધંધામાં બરકત આવતી નથી? ઠાકોરજી આગળ દર્શન કરતી વેળાએ બાહ્ય રીતે આપણા હાથ બે દેખાય છે, પરંતુ હજાર હાથ લાંબા કરીને માગીએ છીએ, પ્રભુ બંગલો આપો, મોટર ગાડી આપો, અમારો દીકરો સીએની એક્ઝામ આપે છે એમાં પાસ થઈ જાય, અમેરિકાના વિઝા મળી જાય, આ લોકનું સાધન સંપત્તિ માગીએ છીએ. શા માટે? કારણ કે મહારાજે આપેલા અને આપ માગેલા બે વરદાનમાં આપણને ભરોસો નથી. જ્યારથી સ્વામિનારાયણની કંઠી ગળામાં ધારણ કરી અને કપાળમાં તિલક ચાંદલો લગાવ્યો ત્યારથી આપણી તમામ તમામ જવાબદારી ભગવાન સ્વામિનારાયણના માથે છે. જાગ્રત, સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં આ બે વસ્તુ માટે આપણે ક્યારેય પણ વિચાર ન થવો જોઈએ. ત્યારે સમજવો કે આપણે શરણાગતિ લીધી છે અને આપણને એમના વચનમાં, એમના સ્વરૂપમાં ભરોસો છે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. આજે દેવ દિવાળી છે. હેપી દેવ દિવાળી. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.